મુંબઈ સેશન કોર્ટે એક્ટ્રેસ લૈલા ખાન અને તેના પરિવારના સભ્યોની હત્યાના કેસમાં દોષિત તેના સાવકા પિતા પરવેઝ ટાકને મોતની સજા સંભળાવી છે. કોર્ટે આ મહિનાની શરૂઆતમાં પરવેઝ ટાકને હત્યાને પુરાવાને નાશ કરવાના ગુનામાં કસૂરવાર ઠેરાવ્યો હતો. ગત અઠવાડિયે સરકારી વકીલ પંકજ ચૌહાણે આ કેસને રેરેસ્ટ ઓફ રેર ગણાવ્યો હતો. દોષિત પરવેઝને મોતની સજા આપવાની માંગ કરી હતી. મહત્વનું છે કે આ સમગ્ર કેસ 14 વર્ષ જૂનો છે. ગુનેગારો લૈલાની માતા અને ચાર ભાઈ બહેનોની હત્યા કરી નાખી હતી. ત્યારબાદ મૃતદેહને ફાર્મ હાઉસમાં દાટી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસ પૂછતાછમાં આ સમગ્ર પ્રકરણ ખુલ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.